કીકરલાથી રિક્ષામાં દારૂ લઈ જતા ચાલક સહિત ત્રણ મહિલા ઝડપાઈ. પારડી પોલીસ સ્ટેશનની ટીમ પેટ્રોલિંગમાં ફરતી હતી, જે દરમિયાન એક રિક્ષા નંબર જીજે પંદર વાય તેતાલીસ જીરો છમાં દારૂનો જથ્થો ભરી ચાલક તેમજ ત્રણ મહિલાઓ દમણ તરફથી નીકળ્યા હોવાની બાતમી મળતા પારડી પોલીસની ટીમ કીકરલા સડક ફળિયા રોડ પર વોચ ગોઠવી હતી, જે દરમિયાન રિક્ષા આવતા અટકાવી હતી, જેમાં રિક્ષામાં સવાર ત્રણ મહિલાઓને શરીરે દારૂ બાંધેલો મળ્યો હતો. જેથી પોલીસે વિવિધ દારૂની બોટલ નંગ એકસો ને સાત, જેની કિંમત રૂપિયા તેર હજાર ત્રણસોનો દારૂ અને પચાસ હજારની રિક્ષા મળી ત્રેસઠ હજાર ત્રણસોનો મુદ્દામાલ કબજે લઈ ચાલક સુરેશ બાબુભાઈ પટેલ રહે ઉદવાડા ગામ મંટોળિયા ફળિયા, લક્ષ્મીબેન હિતેશભાઈ રાવણ રાજદાર પાટીલ રહે નવસારી વિજલપોર, કમલાબેન ઉમેશભાઈ ગઢવી રહે સુરત ઉધના, દુર્ગાબેન ગુલાબભાઈ કોડી રહે સુરત ઉધનાની ધરપકડ કરી પારડી પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.